ધાર્મિક શાસ્ત્રો પુરાણો અનુસાર સૌથી ભયાનક 5 પાપ અને તેમની કડક સજા. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો, વેદો, પુરાણો અને ગરુડ પુરાણ અનુસાર અનૈતિક રીતે પૈસા કમાવા, પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા, ગુરુને છેતરવા, ચોરી અને દારૂ જેવા 5 અક્ષમ્ય પાપો છે અને તેમને નરકમાં સૌથી વધુ સજા મળે છે. તો એના વિશે આજે વિસ્તૃત માહિતી આપવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી સાથે નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પૃથ્વી ઉપર પાપ કરે છે તેને નરક લોક જવું પડે છે. એટલું જ નહીં, તેને મૃત્યુ પછી તેના પાપો અનુસાર સજા પણ આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે યમરાજના દરબારમાં જીવનના દરેક પાપી કાર્ય માટે સજાની જોગવાઈ છે. તેનાથી કોઈ બચી શકતું નથી. તેથી જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે યમદૂત યમરાજ સમક્ષ એમની આત્માને રજૂ કરે છે. ચિત્રગુપ્ત તેના કાર્યોનો હિસાબ રજૂ કરે છે. પછી નક્કી થાય છે કે તેને કયા નરકમાં મોકલવો જોઈએ અને તેની સજા શું હશે. ભવિષ્યમાં તેને સજા તરીકે કઈ યોનિમાં જન્મ લેવો પડશે. તેથી એવું કહેવાય છે કે વ્યક્તિએ સારા કાર્યો કરવા જોઈએ અને સત્યનું પાલન કરવું જોઈએ. અનૈતિક કાર્યો, પાપ કાર્યોથી દૂર રહેવું જોઈએ. પુરાણો અનુસાર ઘણા પ્રકારના પાપ છે, પરંતુ 5 એવા છે જે ક્ષમાપાત્ર માનવામાં આવતા નથી. ગરુડ પુરાણ અનુસાર આ પાપ કરનારાઓને નરકમાં સૌથી કડક અને સૌથી વધુ સજા મળે છે. તો ચાલો જાણીએ કે કયા મોટા પાપો છે અને કઈ સજા આપવામાં આવે છે. તો સૌથી મોટું પાપ છે અન્યાયથી મેળવેલું ધન. જ્યોતિષ શાસ્ત્ર, ગરુડ પુરાણ અને વેદ શાસ્ત્રોનો સાર એવું કહે છે કે કોઈને ઠગીને કે ચોરી કરીને સંપત્તિ એકત્રિત કરવી અને તે પૈસાનો દાન ન કરવો એ મહાપાપ ગણાય છે. આવા પાપીઓ નરકમાં વધારે સજાને હકદાર બને છે અને વધારે સજા એને ભોગવવાનો વારો આવે છે. પશુઓ ઉપર ક્રૂરતા કરનારા બીજા નંબરનું પાપ છે કે જો પશુઓ સાથે બદતમીજી કરવી, બ્રાહ્મણની હત્યા કરવી અથવા અપમાન કરવા અને નોકરીદાર સાથે ખરાબ વ્યવહાર કરનારા વ્યક્તિઓને કુંભી પાક નામના નરકમાં કઠોર સજા આપવામાં આવે છે. આ પ્રકારના પાપોથી દૂર રહેવું જોઈએ, નહીતર મોટામાં મોટી સજાના અધિકારી બનીએ છીએ. ત્રીજા નંબરનું પાપ છે ગુરુ સાથે ઠગાઈ કરવી. ગુરુ જીવનમાં સત્ય અને ભલાઈ શીખવે છે અને ગુરુનું સન્માન પિતા સમાન કરવું જોઈએ. ગુરુ સાથે ઠગાઈ કરવી સૌથી મોટું પાપ છે અને તે માટે સખત સજા મળે છે.
નંબર 4નું પાપ છે ચોરી કરવી. બીજાની વસ્તુ ચોરાવવી કે હડપવી ગંભીર પાપ છે. ચોરી કરનાર અને તેની સાથે સહયોગી થયા વ્યક્તિએ નરકનું દુઃખ ભોગવવું પડે છે. અંતિમ મહાપાપ છે મદિરાપાન. શરાબ અને અન્ય નશીલા પદાર્થોનું સેવન કરવું એ મહાપાપ ગણાય છે. પુરુષ અને સ્ત્રી બંને માટે આ નિયમો સમાન છે અને આ બંને માટે મહાપાપ સમાન છે અને એની અત્યંત કઠોર સજા મળે છે. તો આવા 5 પ્રકારના મહાપાપોથી દૂર રહી જીવનમાં સદાચાર અને કરુણા વધારવી એ ખૂબ જ જરૂરી છે. સત્કાર્યો કરવા, ભગવાન નામ સ્મરણ કરવું અને કોઈ પણ પ્રકારના આ મહાપાપો છે એટલું જ નહીં, કોઈ પણ પ્રકારના સામાન્ય પાપ કરવાથી પણ આપણે બચવું જોઈએ, દૂર રહેવું જોઈએ. આ જન્મમાં તો એનો લાભ મળે જ છે, આવનારા જન્મોમાં પણ એનો ચોક્કસથી લાભ મળે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.